પ્રાકૃતિક બાજરી રીતે જોઈ શકો છો, સરસ મજાની પ્રાકૃતિક બાજરી છે. અને એક મહિનો અને 11 દિવસ થયા, એટલે કે 41 દિવસની બાજરી થઈ સારી. પાણી ફક્ત અને 3 પિયત પાયા, ત્રણેય પિયતમાં જીવામૃત આપ્યું. જોઈ શકો છો આપ, કેટલી ફર્સ્ટ ક્લાસ પ્રાકૃતિક બાજરી છે, 100% નેચરલ. શ્રી હિંગળાજ ગૌ પ્રાકૃતિક ફાર્મ. છેલ્લા 2019થી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરું છું. મારો મોબાઈલ નંબર છે 9624313711 પર સંપર્ક કરો, જેને માહિતી જોતી હોય તેને.